શું છે મિસ્ત્રી? હાલો ઘેર. ધમો ઘડીકમાં બહાર વી આવ્યો. સોપડી તો ઠીક, પણ એ ઘડીકમાં બધું લઈને કેમ વી આવ્યો?
અને કેમ હીરો ફેંકડ્યો? એ તો તમે હતા ત્યાં જ બની ગયો તો. ખાલી પોઈન્ટ પોઈન્ટ કરવાનો.
સોપડી દીધો. હવે મારી બાસકી
કાં છે?
ખોળ લેવાનું છે.
તો લે. આનું હું શું મેળ કરે?
ઓલું નથી તારે? આ એકદમ મેં કીધું ખોળામાં, એટલે એ થોડી પડે તમારે. હાલો. હા, ઘરે.
બેન.
હો, તારા ભાઈ કેટલા પૈસા? 400 ભાઈ આપ્યા હતા.
હે, બાકી લઈ જવાનું હે? તો જમવાનું ઊભો રાખ્યો હતો.
હા, ક્યાં?
તમારે ઉપર આવી ગયો ને અહીં લઈ લો.
લઈ લે. હાલો, તો હું તમને ઓલા ભાઈ આવું પાપડ તને
5 લીટર તેલ,
પાપ ઊભો
5 અને ભેગું આવે એની ભેગું ખાંડ નાખી દઈએ કાલ જ. એક કેસર ને એક ઓલી પાપડી, કપાસિયાની.
કેસર મિશ્રણ એક, કપાસિયા પાપડી એક.
હા, કપાસિયાની પાપડી.
અને ઓલા મોકલજો.
અને એક ઓલું નાખી દઈએ, છોકરાનું કોલની.
25 કિલો ખમણી, 25 કિલો.
હા, બીજું કાંઈ નહીં.
પાપડી
હાલે એનો હિસાબ કર, હાલે એનો હિસાબ કર.
બધાયનો.
હા, બધાનો કર. મારી પાસે છે એટલે આપણી બાકી બીજા બાકી રાખે.
હાલો, હા હા હા, કાંઈ વાંધો નહીં. કઈ લીધા
કઈ છે?
પ્રમુખ આવી જોઈ લો, જોઈ લો, સારી બાબત પ્રમુખ.
હા, આનું
ભાવ 1200 નો છે તમારે 20 ઓછો.
1200 માં તો આપણે ઓલી જ લઈ જઈ છે ને, નવનીત કે નવનીત?
નવનીત કરતા પાપડી સારી આવી તમારે. ઉપર આવે તમારે.
લાગે ને તોડેલી પાછી લેતા
એનો કર્યો. ઓલું મને આપી દે. સારું તેલ શું છે?
કેટલા છે? 1100.
સારું શું સારું આવે?
1180.
હા, મારી 250.
હા,
આપણે નવનીત રાખો.
ભરતી કેટલી?
9 2 મણ 9. હું આપું, માર ભરોસે લઈ જાવ તમારે.
9 કિલો લોટ બે
ત્રણ વસ્તુ બાદકામ નાખજો તો.
હા,
9 કિલો લોટ 250 મરી ના તેલનું છે.
સ્માર્ટ નું શું છે?
હા, સમ્રાટ ને 1180.
તેલનું શું છે?
એક નંબર પાપડી છે આ. બેસ્ટ પાપડી આ.
હા,
છે ને મોડા સુધી ધ્યાન.
નહીં નહીં, છું 8 વાગ્યા સુધી છું તમે.
થોડું કામ પતા.
હા, બધા
પછી
પાપડી કેટલા વાળી નાખતો? 1200 વાળી.
અરે 1000 વાળી નાખ ની
કઈ કપાસિયા પાપડી થોડી 1000 ની આવે.
કઈ.
1200, 1250
હાલો, ઈ કર, 1200 વાળી કર, 1200 વાળી કર.
કે 1250 વાળી નાખ દો કેસર. ખમણી કેટલા વાળી? 1200, 1250, 1300.
તારું તો મારે એમાં મને જોયા વગરનું હું કેવું કેટલા વાળું
સારી આવશે ને સાહેબ?
સારી નાખ દઉં લાલભાઈ, સારી 1300 વાળી આરોગ્યની.
નાખે? હા, ઈ નાખ દે.
બીજું કઈ?
તો ભાઈ આમાં પણ ભાઈ અજમાન એવું કઈ નહીં જોઈએ.
નહીં, હિસાબ કે અજમો હોય ને ઘેરે, એ અજમા હોય ઘેરે, હોય તો ઘેરે હોય.
ભજીયામાં અજમા ન હોય કા?
હા, ઓલા છોકરાઓને નિહાળીઓને ખવડાવવા છે.
આને ખોરાક ખોરાક.
મતલબ
4910.
હાલ કર જમા, અને કાલ ઓલું આવી જવું જોઈએ.
પ્રવીણભાઈ ગામ લુવાડી મોલી, તારીખ 31/1/2024. હા મોટા ભાઈ, કઈ લીધા?
નાખી દેવા, સારી આવશે ને?
તોડેલી પાછી લઈ જવાની.
ખરી.
તમને 20 ઓછા કીધા તમે.
હાલે આગળ
એટલે ભાઈને પ્રમુખ આપી દો.
હાલ ઓલો ઝીગો સામે વધી છે, ત્યાં વધી તો હું બેસી જાઉં કે? હા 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 હા, અહીંયા રેવા દે તો હાલ છે. તમા ઝીગો છે ને સ્ટેશન વધી લઈ લે, હાલ સ્ટેશન વધી.
સ્ટેશનમાં ઉપજે અમે આવ્યું.
ઝીગાને કે એને ઉતારી થોડો હવે નખાય. આમ હવે આગળ બેહો ન્યા વધી.
સ્ટેશનમાં ઉપજે. નહીં નહીં, સ્ટેશનમાં ઉપજે.
40 કિલો જ આવે ને. હાલો જાવ. એક ફોર વ્હીલ આગળ ટ્રાફિક કરી દે. 1.5 કિલોમીટર.
કેમ આવે નથી?
On the spot. હાલ થઈ ગયું ને તારું મેલ? હાલ જા. તો શું કે
હું પૂછ લઉં, મંચુરિયન લેવા છે તો ઓલો દહીંનું હોય તો લેતો જાવ.
હાલ ને લઈ એટલે ને ખાવાનું તો ખાવું છે, ખાવું છે.
હોય તો લઈ લો. હે, નથી ખાવું મારે. હાલો, દહીંનું છે તો મંચુરિયન લેતો આવું.
છે
મંચુરિયન ખાવા તારે ખાવું હોય તો કે
ને હાલ જવા દે, હું લઈ લઉં તો યાર.
ખાવામાં છે ને ગરમ હમણાં ખાવું.
કોણ પકો?
આવડા.